નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકામાં કર્મચારીઓ દ્વારા ડુપ્લિકેટ સહી કરવી, ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવવા, ડુપ્લિકેટ ઈસી કાર્ડ બનાવવા, ડુપ્લિકેટ સરપંચ સહિતની અનેક ડુપ્લિકેટનો રાફડો ફાટ્યો છે. ઇલેક્શન કમિશન દ્વારા આપવામાં આવેલ કાર્ડના ફોટોશોપમાં જે ડુપ્લિકેશન કાર્ડ બનાવવા, સંડાસ બાથરૂમના ડુપ્લિકેટ ફોટા બનાવવા સહિતની અનેક કામગીરી કરવામાં આવતી હોવાનું લોકમુખે ચર્ચાય છે. લખતર તાલુકામાં છેલ્લા ઘણા સમયથી ડુપ્લિકેટ આધાર કાર્ડ, સંડાસ બાથરૂમમાં ફોટા બનાવી રૂપિયા ઉપાડી લેવા, લખતર તાલુકામાં આવેલ કામના કમ્પ્લીમેશન સર્ટિફિકેટમાં ડુપ્લિકેટ સહી કરવી, સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ એમબી બુક બનાવી તેમાં ડુપ્લિકેટ સહી કરવી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જો લખતર તાલુકાના વિઠ્ઠલગઢ વિસ્તારમાં આવેલ અગિયારપરામાં આ બાબતે તપાસ કરવામાં આવે તો મોટું ડુપ્લિકેટ સહીઓનું મોટું કૌભાંડ બહાર આવે તેમ છે. ઇલેક્શન કમિશન દ્વારા કવરેજ કરવાના પાસના ફોટોશોપમાં જે ડુપ્લિકેટ કાર્ડ બનાવી ઉપયોગ કરવાના બનાવ બનવા પામતા અધિકારીઓને લેખિત રજૂઆત કરવામાં આવી છે. સાથે સરકાર દ્વારા ડુપ્લિકેટ પત્રકાર, ડુપ્લિકેટ અધિકારીઓ, ડુપ્લિકેટ કર્મચારીઓને ઝડપી લઈ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સરપંચ તરીકે ચૂંટાયા નથી છતાં પોતે સરપંચ હોવાનો રોફ મારનાર અને આવા લોકોની ખોટી ઓળખ આપનાર લોકો ઉપર પણ કાયદાની જોગવાઈ મુજબ કાર્ય કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જો સરકારના કાયદા વિભાગ દ્વારા આવા તત્વો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવે તો ચૂંટાયેલ મહિલા પોતે વહીવટ કરશે અને તો જ સરકારનો સ્ત્રી સશક્તિકરણનો ધ્યેય સિદ્ધ સાબિત થશે તેવું જાગૃત નાગરિકોની અંદર ચર્ચાઈ રહ્યું છે. હાલમાં તો મહિલા ચૂંટાય છે, પરંતુ તેના પતિદેવ અથવા તેના ઘરના લોકો જ આ અંગે પોતે કાર્યવાહી કરતા હોય, સરકારનો ધ્યેય સિદ્ધ થતો નથી.